છાશ પીવાના ઘણા આરોગ્યલક્ષી ફાયદા છે, જે શરીરને ઠંડક અને પૌષ્ટિકતાનો લાભ આપે છે. અહીં મુખ્ય ફાયદાઓ દર્શાવવામાં આવ્યા છે. 1. પાચન માટે લાભદાયી. છાશમાં પ્રોબાયોટિક્સ, સારા બેક્ટેરિયા હોય છે, જે પાચનક્રિયાને સુધારે છે. ગેસ, એસિડિટી અને અપચાની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. 2. શરીર ઠંડુ રાખે. ઉનાળામાં છાશ પીવાથી શરીર ઠંડુ રહે છે અને ગરમીથી બચાવે છે. ગરમીના કારણે થતી બળતરા અને ડિહાઇડ્રેશનથી રાહત મળે છે. 3. ઇમ્યુનિટી માટે ફાયદાકારક. છાશમાં વિટામિન B12, calcium અને પ્રોટીન હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. 4. વજન ઘટાડવામાં મદદરૂપ. છાશમાં ફેટ ઓછું અને પ્રોટીન વધુ હોય છે, જે વજન ઘટાડવા માટે સારું છે. ભૂખ નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને લાંબા સમય સુધી તૃપ્તિ આપે છે. 5. હાડકાં માટે ફાયદાકારક. છાશમાં કેલ્શિયમ અને ફોસ્ફોરસ હોય છે, જે હાડકાં અને દાંત માટે લાભદાયી છે. 6. બ્લડ પ્રેશર અને હાર્ટ માટે સારું. છાશમાં પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. હાર્ટની તંદુરસ્તી માટે ફાયદાકારક છે. 7. ત્વચા અને વાળ માટે ફાયદાકારક. છાશમાં લેક્ટિક એસિડ હોય છે, જે ત્વચાને ચમકદાર અને સ્વચ્છ રાખે છે. ખોરાકમાં નિયમિત છાશનો સમાવેશ કરવાથી વાળ મજબૂત બને છે. 8. ડિહાઇડ્રેશન દૂર કરે. છાશમાં ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જે શરીરમાં પાણીની કમી દૂર કરવામાં મદદ કરે છે. છાશમાં જીરું, મરી, અદરક, મીઠું અથવા કઢીપત્તા ઉમેરીને તેનો આરોગ્યલક્ષી લાભ વધારી શકાય. દિનચર્યામાં એક ગ્લાસ છાશનો સમાવેશ આરોગ્ય માટે ઉત્તમ છે.